ઉના ગીર ગઢડા રોડ પર સર્જાયો અકસ્માત. બાઇક અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયો અકસ્માત. બાઇક ચાલક યુવક બાઇક લઈને ઘરે જઈ રહ્યો હતો ત્યારે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક ચાલક યુવકનું નીપજ્યું મોત. ટ્રેક્ટર ચાલક અકસ્માત સર્જીને નાસી ગયો હતો. સ્થાનિક વાહન ચાલકોએ ટ્રેક્ટર નીચે દબાયેલ યુવકને બહાર કાઢતા મોત નીપજ્યું હતું. અકસ્માતમાં મોત નિપજાવનાર કૃણાલ પ્રતાપભાઈ સોલંકી, ઉંમર વર્ષ ઓગણીસ, યુવકનું મોત નીપજ્યું. અકસ્માત સર્જનાર ટ્રેક્ટરમાં પણ લાગી આગ. આગ લાગતા ઉના નગરપાલિકા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો. Story report by Kartik Vansa.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.